ભગવાન શ્રી સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય એક હજાર આઠ શ્રી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત રાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડતાલ ધામ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આજે સાત દેશમાં એક સાથે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. યુએસ, યુકે, ઓસ્ટ્રેલિયા, ભારત સહિત સાત દેશમાં એકસો ને પંદર જગ્યા પર રક્તદાન શિબિર યોજાઈ હતી. આ સાથે ગુજરાતમાં પણ રાજકોટ, અમદાવાદ, વડોદરા સહિતના જિલ્લાઓમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સુરતના વેલંજામાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા અને આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની હાજરીમાં બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ દરમિયાન મનસુખ માંડવિયાએ દેશમાં બે લાખ કિડનીની જરૂર છે, પરંતુ વીસ હજાર કિડની જ મળી રહી છે. આજથી બસો વર્ષ પૂર્વે એટલે કે સંવત અઢારસો ને એક્યાસીના કારતક સુદ બારના દિવસે ભગવાન સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે સંપ્રદાયના મુખ્ય કેન્દ્ર સ્થાન એવા વડતાલ ધામમાં લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, રાધાકૃષ્ણ દેવ અને ધર્મદેવ, ભક્તિ માતા સહિત વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી, જેને બસો વર્ષ પૂર્ણ થયા છે. તેની સાથે સાથે લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પીઠાધીશ્વર આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજના પ્રાગટ્ય પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે, જેના ઉપલક્ષ્યમાં સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા ભક્તો દ્વારા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને આચાર્ય મહારાજ પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ ઉજવવામાં આવી રહ્યો છે. આ મહોત્સવ અંતર્ગત અનેક ગામો, શહેરોમાં ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક ઉત્સવો અને અનુષ્ઠાનના આયોજન કરવા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
સર્વે હરિભક્તોને અને ભારતીય સર્વે નાગરિકોને અમારા ખૂબ ખૂબ હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વહસ્તે જે આજથી બસો વર્ષ પૂર્વે વડતાલની મંદિરની સ્થાપના કરી અને એમાં ભગવાન લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, ધર્મદાદા, ભક્તિ માતા, વાસુદેવ નારાયણ આદિ દેવોની સ્થાપના કરી, એને બસો વર્ષ થયા છે. એનું બસોમું વર્ષ એટલે દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે. સાથે સાથે લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્યના અમૃત મહોત્સવ વર્ષ આ પંચોતેર વર્ષનું વર્ષ ચાલી રહ્યું છે. એના ઉપલક્ષમાં પૂજ્ય મહારાજશ્રીની પ્રેરણાથી, આશીર્વાદથી અને આજ્ઞાથી દેશ વિદેશમાં વસતા ભક્તોએ ભગવાનને પ્રસન્ન કરવાને માટે, ભગવાનને પોતાનો ભાવ સમર્પિત કરવાને માટે ભક્તિ પર્વના નિમિત્તે અનેક સ્થાનોની અંદર વિવિધ સ્થળોએ ભગવાનના મંત્ર, ધૂન, અનુષ્ઠાન વગેરે કરીને ભક્તિનું એક આરંભ કરીને વિશેષ ભજન કરી રહ્યા છે. સાથે સાથે પૂજ્ય મહારાજશ્રીનો સંકલ્પ હતો કે ભગવાનની સાથે માનવ સમાજની પણ આપણે સેવા ઉપયોગી કંઈ થાય એવું કાર્ય કરવું જોઈએ અને એમની પ્રેરણાથી આજે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત સહિત America, Canada, London, Australia, Germany અને દુબઈ વગેરે દેશોની અંદર આજે સત્તર માર્ચે એક સાથે આ બધા સ્થાનોએ આજે રક્તદાન કેમ્પ થઈ રહ્યો છે, જેની અંદર ભારતની અંદર લગભગ અનેક લગભગ ત્રીસેક જિલ્લાઓની અંદર એકસો ને પંદરથી વધારે સ્થળો ઉપર અત્યારે આ સમયે આ રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે. ત્યારે અમે બધા આયોજકોને અને જે સ્વયંસેવકો છે, યુવક મંડળના સભ્યો છે, જેને આની અંદર પુરુષાર્થ મહેનત કરી છે, એમને ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ પાઠવીએ છીએ. સાથે સાથે સમાજને અમે અપીલ કરીએ છીએ કે આપણી ભારતીય સંસ્કૃતિ એ સેવા પરાયણ સંસ્કૃતિ છે. ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીની અંદર સેવા મુક્તિ ગમ્યતામ, સેવાનો એવો મહિમા બતાવ્યો છે. મુક્તિનો માર્ગ સેવાથી થાય છે. ભગવત સંબંધી સેવા કરીએ તો મોક્ષની પ્રાપ્તિ કરાવે અને સમાજ અને માનવતા સંબંધી જો આપણે સેવા કરીએ તો યશ, કીર્તિ અને આપણને સુખ શાંતિની અનુભૂતિ આપણને કરાવે. એટલે એ સેવાના કાર્યની અંદર બધાએ ખૂબ પોતાની યથાશક્તિ તન મન ધનથી સહકાર આપજો, જોડાજો અને આ કાર્યને સફળ કરજો. એ સર્વ ભક્તોને અપીલ કરી મારા અંતરના આશીર્વાદ આપી. જય સ્વામિનારાયણ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.